નમસ્કાર, Damdar Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રેમ કુમાર. Navsari જિલ્લાના જલાલપોર તાલુકાના મહુવર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી ફરી એકવાર ચર્ચામાં છે. આ તલાટી કમ મંત્રી આગળ પણ ચર્ચામાં હતા અને વિવાદના ઘેરાઓમાં પણ ઘેરાયેલા હોય છે, કારણ કે આ તલાટી કમ મંત્રીએ અગાઉ એક ગામના જ જાગૃત નાગરિકને માહિતી નહીં આપવા બદલ તેઓને આયોગ તરફથી દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ મામલો હજુ શાંત પડ્યો નથી ત્યાં ફરી એકવાર આ તલાટી કમ મંત્રી પોતાની જે ગાડી છે એ ગાડીને લઈને ચર્ચામાં છે. આ તલાટી કમ મંત્રી જ્યારે પોતાની ફરજ પર સવારે આવે છે ત્યારે એક સફેદ કલરની હુન્ડાઈ કંપનીની જીજે અઢાર બીએચ ડબલ જીરો પચીસ પાર્સિંગ વાળી ગાડી લઈને ફરજ પર આવે છે. આ જે ગાડી ઉપર ઓન ડ્યુટી ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલું છે તેને લઈ અને પણ ગામમાં અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. ચર્ચા એવી પણ ચાલી રહી છે કે શું આ ટોલ ટેક્સમાંથી મુક્તિ મેળવવા માટે આ પ્રકારનું પાટિયું લગાવીને ફરતા હશે કે પછી ક્લાસ વન કે ક્લાસ ટુ અધિકારી બતાવવા માટે તલાટી કમ મંત્રી આ પ્રકારનું પાટિયું લગાવી રહ્યા છે કે પછી અન્ય કોઈ પ્રકારની પ્રવૃત્તિઓ માટે આ પ્રકારનું પાટિયું લગાવીને ફરતા હોય છે, એવી અનેક ચર્ચાઓ હાલ અત્યારે ગામમાં ચાલી રહી છે. આ ચર્ચાઓ વચ્ચે ગામના જ એક જાગૃત નાગરિકે ફરીવાર આ તલાટીની ગાડી વિશે તાલુકા વિકાસ અધિકારી જલાલપોર પાસે માહિતી માંગી છે. આ ગાડીની જાહેર માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માહિતી માંગવામાં આવી છે. ચાર મુદ્દાની માહિતી માંગવામાં આવી છે. એમાં આ ગાડીની આરસી બુકની નકલ માંગી છે. આ ગાડી શું તાલુકા વિકાસ અધિકારી કે કોઈ ઉપલા અધિકારી દ્વારા આ પંચાયતને ફાળવવામાં આવી છે કે કેમ, આ ગાડીના અંદર પેટ્રોલ, ડીઝલ કે મેન્ટેનન્સને લઈ અને ખર્ચાઓ કઈ રીતે આપવામાં આવે છે તેને લઈ અને માહિતી માંગવામાં આવી છે. આવી ચાર મુદ્દાની માહિતી જાગૃત નાગરિકે તાલુકા વિકાસ અધિકારી જલાલપોર પાસે આ ગાડીને લઈને માહિતી માંગી છે. જોવું રહ્યું હવે ટીડીઓ આ ગાડીની કઈ રીતે માહિતી આપે છે. પણ હાલ તો અત્યારે મહુવર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી આ પોતાની વ્હાઇટ કલરની જે ગાડી લઈને આવે છે ને તેમાં આ પ્રકારનું પાટિયું મારેલું છે તેને લઈને ચર્ચામાં છે. હવે આ તલાટી કમ મંત્રીનું પાટિયું રહેશે કે પછી પાટિયું ઉતરી જશે એ તો આવનાર સમયમાં જ ખબર પડશે. પરંતુ હાલ તો અત્યારે આ પ્રકારના પાટિયાઓ લગાવી અને પોતે વટ પાડતા અધિકારી હોય કે કર્મચારી હોય પણ ચેતી જવાની જરૂર છે, કારણ કે ગુજરાત સરકાર દ્વારા એવો કોઈ પણ પરિપત્ર બહાર પાડવામાં નથી આવ્યો કે તમે આ પ્રકારના પાટિયાઓ લગાવીને પોતે એક વટ પાડવા માટે કે પછી સમાજમાં કે લોકોમાં ખોફ ઊભો કરવા માટે આ પ્રકારના પાટિયા લગાવીને ફરતા રહો. જોવું રહ્યું હવે આ તલાટી કમ મંત્રીનું પાટિયું રહેશે કે પાટિયું ઉતરી જશે. હાલ તો અત્યારે મહુવર ગ્રામ પંચાયત વિસ્તારમાં આ પાટિયાને લઈને ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે Damdar News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.